મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા અને હીરા બજારમાં હીરાની દલાલીનું કામ કરતા ધીરુભાઈ રાઠોડને શહેરના જ્વેલર્સ સર્કલ નજીકથી અજાણ્યા શખ્સો સાથે બેસાડીને તળાજા ખાતે હીરાના કામે લઈ ગયા હતા, જ્યાં તેમની હત્યા કરી નાખવામાં આવી હતી. ત્યારબાદ 100 કિલોમીટરથી વધુ દૂર અમરેલીના બાબરા નજીક તેમના મૃતદેહને જ્યારે સળગાવાઈ રહ્યો હતો ત્યારે જ ઘટના સ્થળે પહોંચેલી અમરેલી પોલીસે નજીકમાંથી કિશાન ઉર્ફે કાનો ઘનશ્યામ ચુડાસમા, મનહર કિશોર ખસિયા અને રાહુલ રમેશ પરમારના નામના 3 શખ્સોની અટકાયત કરી હતી. બાબરા તાલુકાના ધરાઈ ગામ પાસે ફરજ બજાવતા જીઆરડી જવાનોને એક શંકાસ્પદ કાર નજરે પડતા પેટ્રોલિંગમાં રહેતી અમરેલી પોલીસની ટીમને જાણ કરવામાં આવી હતી. પોલીસ પેટ્રોલિંગ ટીમને જાણ થતાં જ કૃષ્ણનગરથી દેવળિયા જવાના કાચા માર્ગ પર પોલીસ પહોંચી હતી, જ્યાં ફોર્ડ કંપનીની એક કાર શંકાસ્પદ મળી આવી હતી અને તેમાંથી 3 યુવકો પણ મળી આવ્યા હતા. પોલીસે તપાસ કરતા કંઈક સળગતું હોવાનું ધ્યાન પર આવ્યું હતું. જ્યારે નજીક જઈને જોયું તો એક વ્યક્તિનો મૃતદેહ સળગતો હોવાનું માલુમ પડ્યું હતું. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ અમરેલી ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતનો પોલીસ કાફલો તપાસ અર્થે ઘટના સ્થળે પહોંચ્યો હતો. અમરેલી પોલીસને મૃતદેહ નજીકથી 2-3 લોકો મળી આવ્યા હતા. તેની પ્રાથમિક પૂછપરછ કરતા બનાવના તાર ભાવનગર સાથે જોડાયા હતા, જેથી અમરેલી પોલીસ દ્વારા આ મામલે ભાવનગર પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સાથે જે 3 લોકો મૃતદેહ નજીકથી મળી આવ્યા હતા તેનો કબજો પણ ભાવનગર પોલીસને સોંપવામાં આવ્યો હતો.
અંદર રોકડાના કાંઠે રસ્તામાં જઈ તપાસ કરતા એક ફોર્ડ કંપનીની ગાડી સફેદ કલરની શંકાસ્પદ હાલતમાં પડી હતી. જઈ અંદર સાથે ત્રણેક ઈસમો જણાઈ આવેલા. ત્યાંથી થોડે દૂર આગળ એક કંઈક સળગતું જણાઈ આવેલું. પોલીસે ચેક કરતા કોઈ વ્યક્તિને સળગાવવામાં આવ્યો હોય. આથી બાબરા પોલીસે તાત્કાલિક શંકાસ્પદ ઈસમોની પૂછપરછ કરવામાં આવી. સાથે જ હાલમાં જે લાશ સળગાવવામાં આવી હતી તેની વધારે તપાસ કરવા માટે ફોરેન્સિક પીએમ માટે ભાવનગર મોકલવામાં આવી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ રહ્યું છે કે જે મરણ જનાર છે એ ધીરુભાઈ ઉકાભાઈ રાઠોડ, કે જે ભાવનગરના હોય, અને પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી કરવામાં આવે છે.